તો ગાંધીનગરમાં ACB ત્રાટકતા ચકચાર મચી ગઈ છે. તો ગાંધીનગરમાં ACBએ બે કર્મચારીઓને દબોચ્યા છે. ત્યારે ગાંધીનગરમાં બે લાંચિયાઓ ઝડપાઈ ગયા છે. ત્યારે વાજપાઈ બેન્કેબલ યોજના હેઠળ કારની સબસિડી માટે માંગી હતી લાંચ. તો લોન ઝડપથી મંજૂર કરાવી આપવા માટે 4200 રૂપિયાની માંગણી કરાઈ હતી. ત્યારે ACBએ બંને લાંચિયા કર્મચારીઓને 4200 રૂપિયાની લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યા છે. તો જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર સહયોગ સંકુલમાં ફરજ બજાવતા કર્મચારીઓ ACBના સકંજામાં આવી ગયા છે. ત્યારે મૌલિક મહેન્દ્રભાઈ પટેલ ઓફીસ સુપ્રિટેન્ડેન્ટ અને પ્રવીણ શ્રીમાળી લાંચ લેતા ઝડપાઈ ગયા છે. તો મહત્વના સમાચાર ગાંધીનગરથી કહી શકાય. ત્યારે ગાંધીનગરમાં ACB ત્રાટકતા ચકચાર મચી ગઈ છે. તો ઓફીસ સુપ્રિટેન્ડેન્ટ અને પટાવાળો લાંચ લેતા ઝડપાયા છે. તો વાજપાઈ બેન્કેબલ યોજના હેઠળ કારની સબસિડી માટે લાંચ માંગવામાં આવી હતી. ત્યારે લોન ઝડપથી મંજૂર કરાવી આપવા માટે 4200 રૂપિયાની માંગણી કરાઈ હતી. જો કે ACBએ આ બંને લાંચિયા કર્મચારીઓને 4200 રૂપિયાની લાંચ લેતા ઝડપી પાડ્યા છે. તો જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર સહયોગ સંકુલમાં ફરજ બજાવતા કર્મચારીઓ ACBના સકંજામાં આવી ગયા છે. તો મૌલિક મહેન્દ્રભાઈ પટેલ જે કે ઓફીસ સુપ્રિટેન્ડેન્ટ છે અને પ્રવીણ શ્રીમાળી બંને લાંચ લેતા રંગે હાથ ઝડપાયા છે. તો મહત્વના સમાચાર ગાંધીનગરથી કહી શકાય. ત્યારે ગાંધીનગરમાં ACB ત્રાટકતા ચકચાર મચી ગઈ છે, જેમાં ઓફીસ સુપ્રિટેન્ડેન્ટ અને પટાવાળો લાંચ લેતા ઝડપાયો છે. તો વાજપાઈ બેન્કેબલ યોજના હેઠળ કારની સબસિડી માટે લાંચ માંગવામાં આવી હતી. ત્યારે લોન ઝડપથી મંજૂર કરાવી આપવા માટે 4200 રૂપિયાની માંગણી કરાઈ હતી. ત્યારે ACBએ આ બંને લાંચિયા કર્મચારીઓને 4200 રૂપિયાની લાંચ લેતા ઝડપી પાડ્યા છે. તો જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર સહયોગ સંકુલમાં ફરજ બજાવતા કર્મચારીઓ ACBના સકંજામાં આવી ગયા છે. તો ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા ફોન લાઈનથી જોડાયા છે. જી વિરેન, ગાંધીનગરમાં ACB ત્રાટકી છે અને બે કર્મચારીઓ ઝડપાયા છે, તે બાબતે આપ શું કહેશો? તો ગાંધીનગરમાં ACB ત્રાટકી ગઈ છે અને બે લાંચિયાઓને ઝડપી લેવામાં આવ્યા છે. ત્યારે ACB ત્રાટકતા ચકચાર મચી ગઈ છે. તો ઓફીસ સુપ્રિટેન્ડેન્ટ અને પટાવાળો લાંચ લેતા ઝડપાયા છે. ત્યારે વાજપાઈ બેન્કેબલ યોજના હેઠળ કારની સબસિડી માટે લાંચની માગણી કરવામાં આવી હતી. તો લોન ઝડપથી મંજૂર કરાવી આપવા માટે 4200 રૂપિયાની માંગણી કરી હતી.
જી, તો અમારા સંવાદદાતા વિરેન મહેતા ફરી એકવાર ફોન લાઈનથી જોડાયા છે. જી વિરેન, ગાંધીનગરમાં ACB ત્રાટકી છે અને બે લાંચિયાઓ ઝડપ્યા છે, આ બાબતે આપ શું કહેશો?
જી ચોક્કસ, જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે ગાંધીનગર સિવિલ હોસ્પિટલની સામે MS building આવેલું છે, સેક્ટર 11માં આ બિલ્ડિંગ છે અને ત્યાં આગળ આ ઘટના બની હતી. શ્રી વાજપાઈ બેંકેબલ યોજના હેઠળ ઇકો ગાડી ખરીદવા માટે સરકારે એક યોજના બનાવી છે અને તેમાં લગભગ 7.74 લાખની સબસિડી લોન લેવા માટે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર જે સહયોગ સંકુલમાં આવેલું છે ત્યાં આગળ જે લોન મળતર માટે જે કાગળિયા કરવાનો છે તે માટે જે ફરિયાદી છે તે ત્યાં ગયા હતા અને તેમણે આ માટે વાત કરી હતી ને ત્યારે ફરિયાદી નંબર, માફ કરશો, જે આરોપી નંબર 2 છે, જે પટાવાળા તરીકે ત્યાં નોકરી કરે છે, ફરજ બજાવે છે, તેણે જણાવ્યું હતું કે ભાઈ આ લોન ઝડપથી મંજૂર કરાવી આપશે, તેનો જે ફરિયાદીનું જે ઓનલાઈન ફોર્મ છે તે પણ ભરી આપશે અને તેના માટે 4200 રૂપિયા લાંચ માટે તેમણે માગણી કરેલી હતી. જે લાંચની રકમ ફરિયાદી આપવા ના માંગતા હોય તેમણે એસીબીનો સંપર્ક કર્યો હતો ને ACB દ્વારા આ એક છટકું ગોઠવવામાં આવ્યું હતું અને છટકા દરમિયાન આ જે આરોપી છે, જે પટાવાળા તરીકે ત્યાં ફરજ બજાવે છે, તે 4200 રૂપિયાની જે લાંચ લેતા પકડાઈ ગયા હતા અને તેમના જે ઉપરી છે, જે આરોપી નંબર 1 બતાવવામાં આવે છે, તેમણે પણ આ અંગે સહમતિ દર્શાવી હતી. એટલે ACB આ બંને સામે કાર્યવાહી કરી છે. જી.
જી વિરેન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો ગાંધીનગરમાં ACB ત્રાટકી છે ત્યારે ચકચાર મચી જવા પામી છે, ત્યારે મૌલિક મહેન્દ્રભાઈ પટેલ અને પ્રવીણ શ્રીમાળી નામના બે કર્મચારીઓ લાંચ લેતા ઝડપાઈ ગયા છે.